પાટનગર ગાંધીનગરમાં કોંગ્રેસી જન આક્રોશ યાત્રાનો પ્રારંભ થયો. પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાની અધ્યક્ષતામાં યાત્રાનો પ્રારંભ થયો. ગાંધીનગર સેક્ટર 30થી પેથાપુર જશે અને ત્યાં સભા યોજાશે. પેથાપુરથી યાત્રા મહુડી જશે અને ત્યાંથી આવતીકાલે મહેસાણા જશે. યાત્રા દરમિયાન અમિત ચાવડાએ સરકાર ઉપર પ્રહાર કર્યા હતા.
અમને ખબર છે, લોકોને ખબર છે, ગામે ગામ ખબર છે, ગૂગલને ખબર છે, પણ પેલા સંસ્કારી ગૃહમંત્રીને ખબર નથી. એટલા માટે ખબર નથી કે દર મહિને કરોડો રૂપિયા એમની તિજોરીમાં આ દારૂ ડ્રગ્સના હપ્તાના પહોંચે છે. પોતાને સંસ્કારી કહે છે, પોતાને સારા વહીવટ કરતા કહે છે, નિષ્ફળ હોવા છતાં એમને પ્રમોશન મળ્યું. મુખ્યમંત્રી પાસેથી કેમ ગૃહ ખાતું લઈને હર્ષભાઈને આપવું પડ્યું એ પણ ગુજરાતના લોકો પૂછે છે, કારણ કે એમના જ કાર્યકાળમાં સૌથી વધારે ડ્રગ્સ વધ્યું છે ગુજરાતમાં. એમના જ કાર્યકાળમાં સૌથી વધારે દારૂ ગુજરાતમાં વેચાય છે, પીવાય છે. કોંગ્રેસના શાસનમાં દુકાળ હતો તો ટ્રેન મારફતે કચ્છ પીવાનું પાણી મોકલાતું હતું. આ ભાજપના રાજમાં ટ્રેન મારફતે કન્ટેનરોથી દારૂ આવે છે. આ ફરક છે. પણ એ સંસ્કારી ગૃહમંત્રીને હપ્તા જે આવે છે એની લાલચમાં ગુજરાતની પ્રજા દેખાતી નથી, ગુજરાતની બેન દીકરીઓ વિધવા થાય છે દેખાતું નથી. અત્યારે જિગ્નેશભાઈ વર્સિસ હર્ષ સંઘવીની આ લડાઈ કરતા ગુજરાતના 6.5 કરોડ લોકો કે જેના યુવાનો આ નશાના રવાડે ચડીને બરબાદ થઈ રહ્યા છે, જેની નાની ઉંમરે બેન દીકરીઓ વિધવા થઈ રહી છે, એ 6.5 કરોડની જનતાની જે તકલીફ છે, પીડા છે, આક્રોશ છે, અને બીજી બાજુ સત્તામાં બેઠેલા રાજ્યના મુખ્યમંત્રી હોય, ગૃહમંત્રી હોય, આખી સરકાર હોય, જે દર મહિને હપ્તો લે છે, એ હપ્તાની લાલચમાં ગુજરાતની જનતાને આજે નશાના રવાડે ચડાવવા માટે છુટ્ટી મૂકી છે. એ હપ્તાની લાલચમાં ગુજરાતની બેન દીકરીઓ વિધવા થઈ રહી છે એ એમને દેખાતું નથી. ત્યારે આ લડાઈ સામાન્ય ગુજરાતી અને ગુજરાતની મહિલાઓ આજે સરકાર સામે મોરચો ખોલીને બેઠી છે.
કોંગ્રેસ પક્ષની જન આક્રોશ રેલી જે છે તે અત્યારે ગાંધીનગર પહોંચી છે. જન આક્રોશ યાત્રાની જો વાત કરવા જઈએ તો પરિવર્તનનો શંખનાદ કરીને જે છે તે ઢીંબાથી જે છે તે 21 નવેમ્બરથી આ યાત્રા નીકળી હતી અને હવે આ યાત્રા બહુચરાજી ખાતે જે છે તે જઈ રહી છે. ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ જે છે તે અત્યારે આ રેલીમાં જોડાયા છે અને આ રેલી જે છે તે તેમના નેતૃત્વ હેઠળ જે છે તે ચાલી રહી છે. અમિત ચાવડા અત્યારે બાઇક રેલીના માધ્યમથી ગાંધીનગરમાં આ યાત્રાનો આરંભ જે છે તે કરી રહ્યા છે.
ગાંધીનગર સેક્ટર 30ના વાયુ સર્કલથી જે છે તે યાત્રાનો આરંભ થયો છે અને યાત્રા હવે પેથાપુર તરફ જઈ રહી છે અને પેથાપુરથી પછી મવડી ખાતે જે છે તે રાત્રિ રોકાણ કરશે અને ત્યારથી આ યાત્રા જે છે તે બહુચરાજી તરફ જે છે તે આગળ વધશે. 3 ડિસેમ્બર સુધી જે છે તે યાત્રા ચાલવા છે. યાત્રાની અંદર ઘણા ખરા મુદ્દાઓ જે છે તે કયા ખેડૂતોના હોય, યુવાનોના હોય, આ તમામ મુદ્દાઓને લઈને કોંગ્રેસે જે છે તે જન આક્રોશ યાત્રાનો જે છે તે આરંભ કર્યો છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ જે છે તે અત્યારે અહીંયા આગળ આપ અત્યારે જોઈ રહ્યા છો કે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા જે છે તે અત્યારે આ રેલીનો આરંભ જે છે તે સેક્ટર 30થી કરાવ્યો છે, કારણ કે તેઓ સતત આ યાત્રામાં જોડે જોડે છે અને તમામ જગ્યાએ જે છે તે ખેડૂતો હોય, સામાન્ય નાગરિક હોય, યુવા વર્ગ હોય, તમામ સાથે જેઓ તેઓ સંવાદ કરીને તેમને પડતી જે હાલાકીઓ જે છે તે હાલાકીઓના મુદ્દાઓ પર જે છે તે ચર્ચા કરી છે. કોંગ્રેસના ધારાસભ્યો પણ જે છે તે યાત્રામાં જોડાયા છે. અત્યારે ગાંધીનગરનું યુવા જે વર્ગ જે છે કોંગ્રેસ પક્ષ સાથે તમામ કાર્યકર્તાઓ જે છે તે અત્યારે આ યાત્રાની અંદર જે છે તે જોડાયા છે. યાત્રાનો આરંભ જે છે તે થઈ ચૂક્યો છે ગાંધીનગરથી ને હવે આ યાત્રા જે છે તે પેથાપુર જશે ને પેથાપુરથી હવે મવડી તરફ યાત્રા પહોંચશે અને ત્યાં આગળ રાત્રિ રોકાણ કરશે. ત્યારથી આવતીકાલથી ફરી વખત આ યાત્રા જે છે તે મવડીથી બહુચરાજી તરફ જવા પ્રસ્થાન જે છે તે કરવાની છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે મલ્હાર વોરા, news capital.